નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાત ખબરમાં. આજે તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રવિવાર. સૌથી પહેલાં જાણીએ આજના મુખ્ય સમાચાર. મફત આધાર અપડેટની તારીખ લંબાવાઈ છે. હવે દિવાળીને લઈને એસટી વિભાગનો મહત્ત્વનો નિર્ણય. બંગાળની ખાડીમાં મજબૂત ડિપ્રેશન. પીએમના જન્મદિનથી શરૂ થઈ થશે બે મોટા અભિયાન. સુકન્યા યોજનામાં ફેરફાર, ખાતું થશે બંધ. આ ખેડૂતોને હપ્તો નહીં મળે. નમોશ્રી યોજના બાર હજારની સહાય. રેશન કાર્ડમાં ચોખાને બદલે આ નવ વસ્તુઓ મળશે. રાજ્ય સરકારનો ખેડૂતલક્ષી નિર્ણય. હવે સમાચાર સાંભળીએ વિસ્તારથી. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું લાઇક બટન પ્રેસ કરો, જેથી કરીને તમને રોજે રોજની અપડેટ જાણવા મળે. વાત કરીએ વિસ્તારથી સમાચાર વિશે તો મફત આધાર અપડેટની તારીખ લંબાવાઈ ગઈ છે. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકારે મોટો નિર્ણય લીધો છે. આ અંતર્ગત ફ્રી આધાર અપડેટ કરવાની માહિતી કરવાની તારીખ લંબાવવામાં આવી છે. યુઆઈડીએઆઈએ એક્સ પર માહિતી આપી છે કે મફત આધાર અપડેટની સમય મર્યાદા ચૌદ સપ્ટેમ્બરના રોજ સમાપ્ત થઈ રહી હતી, જે હવે ત્રણ મહિના માટે લંબાવવામાં આવી છે. એટલે કે હવે તમે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધારને મફતમાં અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડના તમામ માહિતી અપડેટ કરો. દિવાળીને લઈને એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. દિવાળી દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જે જતા હોય છે અને મુસાફરોનો ઘસારો પણ વધારો હોય છે વધારો હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સોવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ બાવીસો એક્સ્ટ્રા બસોની જાહેરાત કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં મજબૂત ડિપ્રેશન જોવા મળી રહ્યું છે. હાલ રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ફરી વરસાદી રાઉન્ડ માટે તૈયાર રહેવું પડી શકે છે, કેમ કે બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બની છે. ડીપ ડિપ્રેશન બનતા ભારે વરસાદના એંધાણ જોવાઈ રહ્યા છે. ડિપ્રેશનની દિશા હાલ ગુજરાત તરફ છે, જ્યારે સત્તર સપ્ટેમ્બરથી ડિપ્રેશનની અસર શરૂ થઈ શકે છે, જેના પગલે મધ્ય ગુજરાત, મધ્ય ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના જોવા રહી છે. પીએમના જન્મદિવસથી શરૂ થશે બે મોટા અભિયાન વિશે વાત કરીએ તો સત્તર સપ્ટેમ્બરે પીએમ મોદીના જન્મદિવસથી દેશવ્યાપી સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ થશે. તેની સાથે ગુજરાતમાં સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ થશે, જે અંતર્ગત લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓનો લાભ સ્થળ પર જ મળશે.
જન રજૂઆતોનું સ્થળ પર નિવારણ કરવામાં નિવારણ થશે. આ બંને અભિયાન ગુજરાતમાં એકત્રીસ ઓક્ટોબર સુધી આગળ ધપશે. આની જાહેરાત સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી હતી. સુકન્યા યોજનામાં ફેરફાર, ખાતું થશે બંધ વિશે વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ફેરફાર કરવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળના એવા ઘણા ખાતા છે કે છોકરીના દાદા દાદા દાદીએ ખોલાવ્યા હતા, તેમાં માતા પિતાને બદલે દાદા દાદીના નામ છે. હવે આ ખાતા માતા પિતાના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા લોકોએ પોતાની દીકરીના નામે બે ખાતા ખોલાવ્યા છે, તે ખાતાઓ બંધ કરવામાં આવશે અને તેમને માત્ર મૂળ રકમ જ પરત કરવામાં આવશે. આ ફેરફાર એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. ખેડૂતોને હપ્તો નહીં મળે વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી. ખેડૂતો પાત્રતા નહીં ધરાવતા હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હતા. ગુજરાત સરકારે સામાન્ય નિધિ યોજનામાંથી બે લાખ બાસઠ હજાર પચાસ ખેડૂતોની બાદબાકી કરી છે. IT return ભરતા હોય છતાં લાભ લેતા હોય, ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય, પેન્શન લેતા હોય છતાં લાભ લેતા હોય જેવા ખોટી રીતે લાભ લેતા ખેડૂતોની તેમજ મરણ થયું હોય તેવા ખેડૂતોના નામ યોજનામાંથી રદ કરાયા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા સત્તરમા હપ્તાના રાજ્યમાં સુડતાલીસ લાખ ચોપન હજાર પાંચસો ઓગણત્રીસ ખાતેદાર ખેડૂતોની યોજનાનો લાભ અપાયો છે. નમોશ્રી યોજના બાર હજારની સહાય વિશે વાત કરીએ તો સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની રાજ્ય સરકારે જાહેરાત કરી છે, જેના માટે સાતસો પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમ જય સહિતની સગર્ભાને બાર હજારની સહાય, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે એકસઠસો ત્રાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રેશન કાર્ડમાં ચોખાને બદલે આ નવ વસ્તુઓ મળશે. હવે હવે મફત ભાત નહીં, આ નવ વસ્તુઓ મેળવવા સરકારે રેશન કાર્ડ ધારકો માટે યોજનામાં ફેરફાર કર્યો છે. રેશન કાર્ડ નવી યોજના. ભારત સરકાર સામાન્ય જનતા માટે એક અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશનનું વિતરણ કરે છે. આ બનાવીને સરકાર હવે રેશન કાર્ડ ધારકોને મફત ચોખા નહીં આપે, તેના બદલે નવ વસ્તુઓ આપવામાં આવશે. તો જાણો રેશન કાર્ડ ધારકોને કઈ કઈ વસ્તુઓ મફત મળશે. ભારત સરકાર તરફથી મફત રેશન યોજના હેઠળ હવે ચોખાને બદલે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા આપવામાં આવશે. સરકારનો આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે છે. આનાથી લોકોની જીવનની ગુણવત્તા સુધારો થશે. રાજ્ય સરકારનો ખેડૂતલક્ષી નિર્ણય છે કે ગુજરાત સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે કે હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીના રેકર્ડને જ ધ્યાનમાં લેવાનું રહેશે. અત્યાર સુધી ખેડૂત ખાતેદાર પાસેથી ઓગણીસો એકાવન બાવનથી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો.
હાલ જે કેસોમાં ખેડૂત ખેડૂતદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવામાં આ જોગવાઈ.